નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમ. આપની સાથે હું નરેશ અને કાર્યક્રમ અંતર્ગત દર્શક મિત્રો આજે ચર્ચા કરવી છે શિક્ષણના ધામમાં હેવાન શિક્ષકો, વિદ્યાર્થીઓ કેટલા સુરક્ષિત. દર્શક મિત્રો, આજે ફરી એકવાર શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે હિંમતનગર વિસ્તારથી. હિંમતનગરમાં સાબરકાંઠા જિલ્લામાં એક શિક્ષક હેવાન બન્યો હોવાના અહેવાલ સામે આવ્યા છે. વાત કરવી છે એવા એક નરાધમ શિક્ષકની જેણે માસૂમ વિદ્યાર્થિનીને પોતાનો શિકાર બનાવી અને છાત્રા સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના બનવા પામી. આ શિક્ષક 15 વર્ષીય સગીર વિદ્યાર્થીની તેને બર્થડે કેક કાપવા માટે, તેનો જન્મદિવસ અને તેની ઉજવણી માટે બર્થડે કેક કાપવા માટે કરીને તેને બોલાવી અને વિદ્યાર્થીની કે જેને અંગ્રેજી અને સંસ્કૃત શીખવા આવતી હતી તેની પાસે તેને બર્થડે કેક કાપવા માટે, ઉજવણી કરવા માટે બોલાવી અને તેની સાથે આ દુષ્કર્મ આચર્યું. દર્શક મિત્રો, આ પહેલો એવો કિસ્સો નથી કે જ્યાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી હોય. અગાઉ પણ ઘણી બધી એવી ઘટનાઓ આપણી સામે આવી છે કે જેની અંદર શિક્ષક કે આચાર્ય કે પછી શિક્ષિકા હોય તેના પતિ દ્વારા આ પ્રકારેની ઘટના આચરવામાં આવી હોય અને ના માત્ર વિદ્યાર્થીની પરંતુ સગીર બાળકો એટલે કે વિદ્યાર્થીની સાથે પણ આ પ્રકારેના કૃત્ય આચરવામાં આવ્યા છે અને સૃષ્ટિ વિરુદ્ધના કામ કરવામાં આવ્યા છે. અમરેલીની અંદર પણ આ પ્રકારેની ઘટના બની હતી. અમદાવાદના ખોખરા વિસ્તારમાં એક જે સંકુલ ચાલતું હતું ક્લાસીસનું, તેના શિક્ષક દ્વારા. ભરૂચની વાત હોય તો ભરૂચના એ સ્કૂલના આચાર્ય અને એક શિક્ષિકાના પતિ દ્વારા વિદ્યાર્થી વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. કડીની એક શાળાની અંદર પણ ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરવાની ઘટના હતી. અમરેલી આણંદની અંદર પણ આકલાવમાં એક જ શિક્ષકે બે અલગ અલગ વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા હતા. આણંદના આકલાવની પણ ઘટના છે. મોટા આસરાણા ગામની પણ ઘટના છે કે જ્યાં આગળ આ પ્રકારેની ઘટના બની હોય. પોરબંદર હોય, દાહોદ હોય, બોટાદ હોય કે સુરત હોય, ગુજરાતમાં લગભગ કોઈ દિશા એવી બાકી નથી કે જ્યાં વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીઓ સાથે આ પ્રકારેના કૃત્ય આચરવામાં આવ્યા હોય.
શિક્ષક અને શિક્ષણ જગત, શિક્ષકને ગુરુ તરીકે માનવામાં આવે છે અને માતા પિતા બાદ જો કોઈ સન્માનીય વ્યક્તિનો એક દરજ્જો હોય તો એ શિક્ષકનો છે, ગુરુનો છે. આપણે, હું અને તમે બધા જ આવી ગયા એની અંદર, આપણે તમામ લોકો એક શિક્ષકના ભરોસે આપણે આપણા સંતાનને મૂકી દેતા હોઈએ છીએ કલાકો માટે એના ત્યાં, એ ચાહે શાળા હોય કે પછી ટ્યુશનના ક્લાસીસ હોય કે પછી પ્રાઇવેટ ટ્યુશન હોય, કલાક બે કલાકથી લઈને 5, 7, 8 કલાક સુધી આપણે એ વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીનીઓને એટલે કે આપણા સંતાનોને કે જેને આપણી મહામૂલી મૂડી તરીકે જોતા હોઈએ છીએ તેને શિક્ષકોના હવાલે આપણે સોંપતા હોઈએ છીએ, એક આદર સાથે, એક ભાવના સાથે કે એ સારા વિચારો સાથે સાથે ઘણી બધી એવી બાબતો કે જેના થકી એ બાળકની અંદર સુસંસ્કાર સિંચિત થાય એના માટે આપણે આપણા વહાલ સોયા સંતાનોને આપણે એમના હવાલે કરતા હોઈએ છીએ. ત્યારે એ લોકો એમનો માર્ગ ભૂલી જતા હોય છે, માર્ગ ભટકી જતા હોય છે અને ક્યાંક વાસના એમના ઉપર, હવસ એમના ઉપર હાવી થતી હોય છે અને તેઓ આ પ્રકારેના કૃત્યને અંજામ આપતો હોય છે. થોડા ક્ષણની, થોડી મિનિટોની મજા એમના માટે આખી જિંદગીની સજા ત્યારે બનતી હોય છે કે જ્યારે એની સામે મક્કમતાપૂર્વક અવાજ ઉઠાવવામાં આવે ત્યારે. પરંતુ ઘણા એવા પરિવારો છે, ઘણી જગ્યાએ એવું બનતું હોય છે કે વિદ્યાર્થી હોય કે વિદ્યાર્થીની, પરંતુ સ્કૂલે જવા માટે આનાકાની કરતા હોય છે. મા બાપ પણ એને કોઈ પણ ભોગે લડાવી, ડરાવી, ધમકાવી, મારીને પણ એને સ્કૂલે મોકલવા માટે તૈયાર હોય છે. આપણા મગજમાં એ વાત સુદ્ધા પણ નથી આવતી કે શું ખરેખર આ બાળકની સાથે કોઈ અઘટિત ઘટના ઘટી રહી છે કે કેમ, એના માટેનો કોઈ સંવાદ માતા પિતા પણ નથી કરતા. એ બાળકને જો પ્રેમથી સમજાવવામાં આવે, એને પંપાળીને એને જો પૂછવામાં આવે, એક મા બાપ તરીકે નહીં પરંતુ એક મિત્રવત જો એની પાસેથી આપણે કોઈ વાત એવી સમજવાનો પ્રયત્ન કરીએ, માતા પિતા તરીકેની આપણી જે ફરજ છે એ માતા પિતાના આપણા જે એ વખત આપણે એના મિત્રવત વર્તન કરવાની વધારે જરૂર છે. અને જો એ વાતનો આપણે બાળકનો વિશ્વાસ સંપાદન કરી લઈશું તો બાળક સહજતાથી મિત્રતાના ભાવે મા બાપ સાથે એ વિચારોનું આદાન પ્રદાન કરશે અને એ મા બાપને જે પણ સત્ય હકીકત હશે એ કહેશે. કારણ કે એ કુમળા મગજની અંદર, એ કુમળા માણસની અંદર એવી ધાક ધમકી થકી એને મગજમાં એવું ઠોકી બેસાડવામાં આવે છે અને એને એવો ડર બતાવવામાં આવે છે, જો કોઈએ એ કૃત્યને કંડારી લીધું હોય, એને પિક્ચરાઇઝ કરી લીધું હોય તો એનો ડર પણ બતાવવામાં આવતો હોય છે કે એને એની બીક બતાવવામાં આવે છે અને જો એ વાત કરી દેશે તો એની સમગ્ર જે કારકિર્દી છે એના ઉપર પાણી ફરી જશે. ચર્ચા કરીશું. હાલ વાત કરવી છે સાબરકાંઠા જિલ્લામાં બનેલી આ ઘટના વિશે અને એના માટે અમારા સહયોગી અમારી સાથે જોડાઈ ચૂક્યા છે દિગેશ કડિયા. દિગેશ, સ્વાગત છે બી ઇન્ડિયામાં. જણાવશો, શિક્ષણના ધામમાં હેવાન શિક્ષકની ઘટના, વિદ્યાર્થીઓ કેટલા સુરક્ષિત એ બાબતે આપણે વાત કરી રહ્યા છીએ. શું હતી વાસ્તવિક ઘટના?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાની અંદર એક ગામની અંદર એક જે સગીરા હતી તેના ઉપર તેના જ શિક્ષકે દુષ્કર્મ આચર્યું છે. તેની પોલીસ ફરિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન હિંમતનગર ખાતે નોંધાઈ છે. હકીકત એ પ્રમાણેની છે કે આજે સગીરા હતી તેના જ શિક્ષક દ્વારા ઈડર રોડ ઉપર આવેલ એક ગેસ્ટ હાઉસની અંદર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં આગળ તેના ઉપર દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર મામલે જે ભોગ બનનાર સગીરા હતી તેના પિતાએ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ નોંધાવતાની સાથે જ પોલીસની જે ટીમ છે તે સતર્ક બની હતી. પોલીસ અને એફએસએલની ટીમ દ્વારા જે ગેસ્ટ હાઉસની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું તે તપાસ હાથ ધરવામાં આવી હતી અને જરૂરી ત્યાં આગળ જે સીસીટીવી ફૂટેજ છે તેને પણ જપ્ત કરવામાં આવ્યા હતા અને જે રજિસ્ટર છે તે રજિસ્ટર જે નિભાવવાનું હોય છે ગેસ્ટ હાઉસ દ્વારા તે પણ ચકાસવામાં આવ્યું હતું. તેમાં એક ખુલાસો થયો હતો કે જે સગીરા હતી તે જે આ જે શિક્ષક હતો તેને તેની પત્ની તરીકે ત્યાં આગળ કબૂલ્યું હતું અને તેની ઉંમર 27 વર્ષ દર્શાવવામાં આવી હતી, જે રજિસ્ટરની અંદર જોવાઈ રહ્યું છે.
આ વાતને લઈને સમગ્ર વિસ્તારની અંદર કેવી પ્રતિક્રિયા, સાથે સાથે મારે પરિવાર સાથે જો આપની વાત થઈ હોય કે તેના અહેવાલ જો પ્રાપ્ત થયા હોય તો પરિવારની શું પરિસ્થિતિ અત્યારે, એ વિદ્યાર્થીનીની શું પરિસ્થિતિ?
જી, ચોક્કસથી પરિવાર જે છે તેની માંગ છે કે જે આરોપી રાહુલ પરમાર નામનો જે શિક્ષક છે તેની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારની માંગ છે. જિલ્લાની અંદર જે શિક્ષક જગત છે તેની અંદર પણ ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. ખાસ કરીને જે સગીરાઓ છે, નાની બાળકીઓ છે, જે સ્કૂલ ટ્યુશન જતી હોય તેના વાલીઓને પણ આ વિષયને ચિંતા વ્યાપી રહ્યો છે હાલ. જી,
શિક્ષકની તપાસ કરવામાં આવે છે કે અત્યારે પણ શિક્ષક ફરાર છે? પોલીસ વિભાગ દ્વારા વાતને લઈને શું કહેવામાં આવ્યું છે? જે શિક્ષક જે તે જગ્યાએ નોકરી કરતો હશે ત્યાંથી શું અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે?
જી, ચોક્કસથી. આજે શિક્ષક હતો, ફરિયાદ નોંધાયા બાદ શિક્ષકની ધરપકડ કરવા માટે પોલીસ છે તે ચક્રો ગતિમાન કરાય છે. પોલીસે અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી છે તેને પકડવાના કાર્યવાહી હાથ ધરી છે. હજુ સુધી આરોપી જે છે તે પકડાયો નથી. જ્યારે પરિવાર સાથે વાત કરતા પરિવારે જણાવ્યું હતું કે એક જ માંગ છે, આરોપી છે તે તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારની માંગ છે. એટલે કે પોલીસ જે છે અત્યારે હાલ આજે ફરાર આરોપી છે તેને પકડવા માટે ચક્રો છે ગતિમાન કરાય છે. જી,
શિક્ષકની ઉંમર કેટલી અંદાજે, એવો કોઈ માહિતી કે ધ્યાનમાં આવ્યું હોય વિગત?
જે પ્રમાણે શિક્ષકના ફોટોગ્રાફ્સ વાયરલ થયા છે તે પ્રમાણે અનુમાન લગાવી શકાય આ જે શિક્ષક છે તે યુવાન છે, 38-35 વર્ષની ઉંમર હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોઈ શકાય છે. જી,
એના પરિવારમાં કુલ કેટલા સભ્યો અંદાજિત જો આપને ધ્યાનમાં હોય?
જી, ચોક્કસથી એ પોલીસ તપાસનો વિષય છે. પોલીસ તપાસ પૂર્ણ થયા બાદ, આરોપી ધરપકડ થયા બાદ તેનો ઉલ્લેખ થઈ શકે છે.
ખૂબ ખૂબ આભાર દિગેશ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, હિંમતનગર વિસ્તારની આ ઘટના, શિક્ષણના ધામની અંદર જે પ્રકારે શિક્ષક પોતાના કૃત્યને આચરીને જે તે જગ્યાએથી ફરાર થઈ ગયો છે. હવે જોવું રહ્યું કે પોલીસ દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે. સાથે સાથે જ તે શિક્ષકના પરિવારે પણ એવી માંગ કરી છે અને આ કૃત્યને વખોડી કાઢ્યું છે. સવાલ એ છે કે શું એ શિક્ષક આટલી ઉંમર જેની બતાવવામાં આવી રહી છે એ પોતે પરિણીત છે? શું એને કોઈ એના સંતાન હશે કે કેમ? એ પણ સવાલ ચોક્કસથી થાય, કારણ કે આવા વ્યક્તિ પોતાની હવસનો શિકાર જ્યારે કુમળા મનની વિદ્યાર્થીનીઓને જ્યારે બનાવતા હોય ત્યારે ચોક્કસથી આપણને સવાલ થાય. ખેર, સાથે સાથે દર્શક મિત્રો, મારે વાત એ પણ કરવી છે, કારણ કે આ એક એવી ઘટના નથી શિક્ષણ જગતને શર્મસાર કરતી કે જેના કારણે સમગ્ર શિક્ષણ જગત ઉપર લાંછન લાગતું હોય છે. આ એક એવી જગ્યા માત્ર છે કે જ્યાં આ પ્રકારની ઘટના ઘટી છે. ગુજરાતના અલગ અલગ શહેરોની અલગ અલગ વિસ્તારોની અંદર, અલગ અલગ ગામડાઓની અંદર જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે અને આ ઘટનાઓ બનવા પાછળનો જે ભાગ છે તેની અંદર મા બાપની પણ જવાબદારી, દર્શક મિત્રો, મારા મતે મા બાપની પણ એટલી જ જવાબદારી બનતી હોય છે. જ્યારે તમે પોતાના વહાલ સોયા સંતાનોને મૂકો છો બહાર ભણવા માટે, એ ચાહે સ્કૂલમાં જાય છે, એ ચાહે ટ્યુશન ક્લાસમાં જાય છે, એ કોને મળે છે, કેવી જગ્યાએ જાય છે, ક્યાંથી પરત આવે છે, દરરોજ આપનું સંતાન ઘરે પાછું આવતું હોય છે, આપની પાસે આવતું હોય છે, ત્યારે એના વર્તનમાં કેવા પ્રકારના કોઈ ફેરફાર આપને દેખાય છે કે કેમ? શું મા બાપ આ વાતની કોઈ નોંધ લેતા નહીં હોય? મને એ પણ એક સવાલ થાય છે.
શું તમારા સંતાનોની તમે એટલી કાળજી નથી રાખતા કે આ પ્રકારેની જ્યારે ઘટનાઓ બનતી હોય ત્યારે મા બાપે પણ સહજ નોંધવું જોઈએ કે આજે મારો સંતાન, ચાહે દીકરો કે દીકરી, હસતું રમતું ઘરેથી બહાર ગયું હતું અને ઘરે જ્યારે પરત આવે છે ત્યારે એના મોઢા ઉપરની મુસ્કાન પણ છીનવાઈ ગઈ છે, એ કોઈની સાથે મળતું નથી, કોઈની સાથે વાતચીત નથી કરતું. ઘણા એવા પરિબળો જે હોય છે તે આપણને અણસાર આપતા હોય છે. શું મા બાપ એ અણસારને ગણકારે છે કે તેની અવગણના કરે છે એ પણ એટલું જ જરૂરી છે. કારણ કે જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ બની હોય કે બાળક ડિપ્રેશનમાં ફેરવાયું હોય, એના મગજ ઉપર આવા બધા વિચારો હાવી થઈ જતા હોય ત્યારે સ્વાભાવિકપણે એનું વર્તનમાં ફેરફાર આવી જતો હોય છે. અને તમામ માતા પિતાએ, તમામ વાલીઓએ આ પ્રકારેના એના વર્તનની ચોક્કસથી નોંધ લેવી પડે. બાળક જ્યારે શાળાએ ન જવા માટે જીદ કરતું હોય, વારંવારની વાત કરવા છતાં જો એ મા બાપની વાત માનવા તૈયાર નથી, તો ચોક્કસથી આપણે એ પણ વિચાર કરવો જોઈએ કે ફક્ત બાળકને ભણવું નથી ગમતું એટલા માટે બાળક શાળાએ કે ક્લાસમાં જવાની ના પાડે છે, એ વિચાર તદંતર ખોટો છે. તમામ વાલીઓને, તમામ માતા પિતા અને દર્શક મિત્રો, આજના પ્લેટફોર્મ થકી હું જણાવવા માંગીશ કે જ્યારે પણ મા બાપને આ પ્રકારના વિચારો આવતા હોય ત્યારે મા બાપે ફક્ત છોકરું ભણવામાં નબળું છે અથવા તો એને શાળાએ જવું નથી ગમતું માત્ર એ વિચાર કરીને જો છોડી દેતા હોય તો એ સદંતર ખોટો છે. અને એના જે બીજા પણ પરિબળો હોય ભાગ ભજવી શકે છે તેની શક્યતાઓનો પણ એટલો જ વિચાર કરવો જરૂરી છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે બીજા છોકરાઓ કે જે આપણા સંતાન કરતાં વધારે હોશિયાર હોય કે પછી ઠઠ્ઠા મસ્કરી કરવાવાળા પણ ઘણા છોકરાઓ હોય છે કે જેઓ ફક્ત અને ફક્ત શાળામાં ટાઈમપાસ કરવા માટે આવતા હોય છે, તેમના દ્વારા આપના બાળકને ઉતારી પાડવામાં આવતું હોય ત્યારે પણ બાળકના મગજની મનસ્થિતિ આવી જ થતી હોય છે અને એ શાળાએ જવાનું ટાળવાનો પ્રયત્ન કરતો હોય છે. ત્યારે માતા પિતાની ફરજ બને છે કે શું ખરેખર ઘટના બની રહી છે શાળાની અંદર, કોઈ એવી ઘટના તો નથી બની રહીને કે જેના કારણે પોતાના વહાલ સોયા સંતાનના કુમળા મગજ ઉપર કોઈ એવી ઘટના આકાર લઈ રહી છે અથવા તો એના મગજની અંદર કોઈ બીજા વિચારો આવી રહ્યા છે, શું એવા વિચારો નથી આવતા ને? તેના માટે પણ દર્શક મિત્રો, શાસ્ત્રોની અંદર બહુ વર્ષો પહેલાં એક સર્વવિદિત વાત કહેવામાં આવી છે કે 5 વર્ષનું બાળક જ્યાં સુધી થાય ત્યારે એને લાડકોડ લડાવવા જોઈએ. 5 વર્ષથી 10 વર્ષની જે ઉંમર છે ત્યારે એ બાળક સમજણું થતું હોય છે, શું કરવું શું ના કરવું એને સમજણ નથી હોતી. તેવા આપણા જે સંતાનો હોય, ચાહે દીકરો કે દીકરી, એને સાચી સમજણ આપવાની સાથે સાથે જ જરૂર પડે ત્યાં એના ઉપર હાથ પણ ઉપાડવો એવું શાસ્ત્રોની અંદર કહ્યું છે. હું અંગત રીતે નથી કહેતો, પરંતુ એ પછી જ્યારે અમુક ઉંમર એટલે કે વયસ્ક બાળક જ્યારે થતું હોય છે અને એ બાળકની ઉંમર આપણે અત્યારના સંજોગોને જોતા આપણે લગભગ 10થી 15 વર્ષની એવી અવસ્થા છે જેને આપણે ટીન એજ કહીએ છીએ. 13થી જ્યારે કે તેની અંદર એ બાળક હોય કે બાળકી, એના હોર્મોન્સ ચેન્જ થવાની અને વિજાતીય આકર્ષણ પણ વધુ થતું હોય છે. એવા સંજોગોની અંદર શું આ પ્રકારેના એવા તત્વો કે જેઓ તેને પોતાનો હવસનો શિકાર બનાવવા માટે ભૂખ્યા ભેડિયાની જેમ આ સમાજની અંદર વિચરી રહ્યા છે, શું ખરેખર એ લોકોની નજરમાં આપનું સંતાન તો નથી ને? એ વાત પણ ચોક્કસથી વિચારવી પડશે એના માટે. અને ટીન એજની અંદર વિજાતીય આકર્ષણ પણ થવું એ સ્વાભાવિક છે. તેવા સંજોગોની અંદર આપણે આપણા સંતાનની સાથે મિત્રવત જો વ્યવહાર કર્યો હશે અને કોઈ પણ જાતની એવી બાબત હોય કે જે બાળક કહેતા સંકોચ કરતું હોય તો જરૂર પડે બાળક જો હોય તો તેના પિતા સાથે અને જો બાળકી છે તો તેની માતા સાથે એ ખુલાસીને કોઈ પણ પ્રકારની વાતચીત કરી શકે એવું જો ઘરની અંદર વાતાવરણ બનાવવાનો પ્રયત્ન કર્યો હોય તો હું માનું છું કે આ પ્રકારની ઘટનાઓ ઘણી બધી બનતી અટકી જશે. તેના ઉપર ચોક્કસ અંકુશ લખાવવામાં આપણે આપણો આ સમાજ જે છે તે સફળ થશે. કારણ કે ઘણી બધી એવી વાતો હોય કે જે પરિવારની અંદર ખૂબ છૂટથી વાત નથી થતી અને અત્યારે જ્યારે સોશિયલ મીડિયાની અંદર બધા અલગ અલગ પ્રકારના ઘણા બધા કન્ટેન્ટ જ્યારે પીરસવામાં આવતા હોય છે ત્યારે બાળકને એક બાળ સહજ વૃત્તિ હોય છે, એક જિજ્ઞાસા વૃત્તિ હોય છે અને એ જિજ્ઞાસાવશ જો કોઈ માતા પિતાને કે વાલીને કોઈ જો પ્રશ્ન કરી દેતા હોય છે ત્યારે માતા પિતા અને વાલીની એ ફરજ છે કે એ પ્રશ્નને ન ટાળતા પોતાના એ વહાલ સોયા સંતાનને સાચી માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવું. અને જ્યારે બાળકના માતા પિતા કે વાલી તરફથી જ્યારે એ બાળકને સાચી માહિતી આપવામાં નથી આવતી, એને યોગ્ય સમજણ જ્યારે નથી આપવામાં આવતી, ત્યારે એ સોશિયલ મીડિયાના માધ્યમ થકી અથવા તો એનું જે નજીકનું મિત્ર વર્તુળ છે કે જ્યાં એ સ્કૂલમાં જાય છે અથવા તો એ જ્યાં બહાર રમવા જાય છે કે ટ્યુશન ક્લાસીસમાં જાય છે, એ એવા એના સર્કલને પૂછવાનો પ્રયત્ન કરી અને એની જિજ્ઞાસા સંતોષવાનો પ્રયત્ન કરતો હોય છે. ત્યારે એવું માની લેવાને કોઈ કારણ નથી કે એ જે માહિતી એને મળી છે એ બધે બધી સાચી મળશે, કારણ કે એ તમામે તમામ જે એનું સર્કલ છે એની એ જ અવસ્થામાંથી, એ જ એની ઉંમરના તબક્કામાંથી જ્યારે પસાર થઈ રહ્યા હોય ત્યારે એને સાચી સમજણ નથી મળતી અને એ સાચી સમજણ ન મળવાના કારણે પણ આવા ઘણા બધા કિસ્સાઓ આપણને સમાજની અંદર જોવા મળતા હોય છે. ત્યારે એક વાલી તરીકે, એક માતા પિતા તરીકે આપણી ફરજ બનતી હોય છે કે બાળક આપણું વહાલસોયું સંતાન, એ બાળક છે, બાળકી છે, એ સ્કૂલ જઈ રહ્યું છે, એ ટ્યુશન જઈ રહ્યું છે, એ બાળકોની સાથે રમત રમવા માટે જઈ રહ્યું છે, ત્યારે કેવા લોકો, કેવા છોકરાઓ તેની આજુબાજુ હોય છે, કયા સમાજના છે, સાથે સાથે એ અભ્યાસમાં કેવા છે એ પણ સાથે જાણવું એટલું જરૂરી છે. દર્શક મિત્રો, અનેક વખત મેં વાત કરી છે, જ્યારે પણ આ પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા છે ત્યારે, અને એ વાતને આજે ફરી એક વખત કરતા મારા મનને હું નહીં રોકી શકું, કારણ કે અત્યારે માતા પિતા કે વાલી, ઘરના વડીલ જે પણ હશે તે પોતાના મોબાઈલમાં, સોશિયલ મીડિયાની અંદર વ્યસ્ત જોવા મળશે, પરંતુ એ પોતાના સંતાન બાળક સાથે અડધો કલાક કે કલાક વાતચીત નહીં કરે કે એ શાળાએ જઈને આવ્યો તો શું કરીને આવ્યો, કેવા પ્રકારની વાત આજે સ્કૂલની અંદર થઈ છે, શાળાની અંદર, કોલેજની અંદર થઈ છે, કેવું વાતાવરણ હતું, એના સહપાઠીઓ જે હતા એમની સાથે આજે શું થયું, એ બાળકમાં કોઈ ફેરફાર દેખાય છે તો બાળકના ફેરફારને નોંધવા માટેની કોઈ તસદી મા બાપ ન લેતા હોય તેવા કિસ્સાઓ પણ ઘણા સામે આવતા હોય છે અને જેના કારણે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે માતા પિતા કે વાલીને કે પછી ઘરના પરિવારના જે પણ સદસ્યો છે તમામ સદસ્યોને બોલિવૂડના હીરો હિરોઈનો બધાના નામ યાદ હશે. દર્શક મિત્રો, ક્રિકેટ ટીમની અંદર કઈ ટીમમાંથી કોણ ક્રિકેટર બેટ્સમેન છે, બોલર છે, એના સ્કોરબોર્ડ જાણે કે બધા એમને ઘરમાં એનો કંઈ બેનિફિટ થવાનો હોય એવા બધા નામ એમને યાદ હશે, પરંતુ પોતાના સંતાન જે બાળક છે કે બાળકી એના દર્શક મિત્રો 5થી 10 ગણીને એવા મિત્રોના નામ આપ જો ગણાવી શકો કે આપને ખરેખર ખબર હોય કે આવા 10 વિદ્યાર્થી બાળકો જે આપના સંતાનની સાથે રોજ આટલા કલાકોનો સમય વ્યતીત કરી રહ્યા છે, શું આપને ખબર છે કે એ કયા પરિવારમાંથી આવે છે, આપના જે સંતાન છે તેનો બેસ્ટ ફ્રેન્ડ કોણ છે, શું એનું એકેડેમિક કેવું છે, એ કયા પરિવારમાંથી આવી રહ્યો છે? આ બધા પ્રશ્નો મારે આપ સૌને પૂછવા છે, કારણ કે આજના આધુનિક સમયની માંગ છે, સાથે સાથે આપણી પણ ફરજ એટલી બનતી હોય છે માતા પિતા વાલી તરીકેની કે આપણું બાળક કોઈ રાહ ભટકી તો નથી જઈ રહ્યું ને, એના માટેની જે જવાબદારી નિભાવવાની છે આખરે તો જો આવશે અને જો બાળક રાહ ભટકી જશે અથવા તો પછી એવા કોઈ પરિણામોના ફળ સ્વરૂપ જ્યારે ભોગવવાની જ્યારે વાત આવતી હોય છે ત્યારે એ વખતે આપણે દોષ આપતા હોઈએ છીએ. પરંતુ જ્યારે એની ઇનિશિયલી શરૂઆતનો તબક્કો જે હોય છે એ શરૂઆતના તબક્કે જ જો આપણને એ વાતનો અણસાર આવી જાય અને ત્યાં આગળ જ જો આપણે બ્રેક લગાવી શકીએ તો હું માનું છું કે આ પ્રકારની જે ઘટનાઓ કે દુર્ઘટનાઓ જે પણ બનતી હોય છે આપના પરિવાર સાથે, તેના ઉપર આપણે અંકુશ ચોક્કસથી લગાવવામાં સફળ રહીશું અને એક સ્વચ્છ, સ્વસ્થ અને સારા સમાજનું આપણે નિર્માણ કરી શકીશું. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.